ધીંગાણે જેના માથા મહાણે એવા પાળિયા થઈને પૂંજાવું ઘડમૈયા મારે ધડ ધીંગાણે જેના માથા મહાણે એવા પાળિયા થઈને પૂંજા

હે કે મારે ભગવાનની મૂર્તિ નથી બનવું ત્યારે મૂર્તિકાર એમ કે છે કે હું ભલા માળા તને ભગવાન બનાવી દઉં છું તું પૂજાય જાયશ તું ભગવાન બની જાયશ પથ્થર માંથી ભગવાન બની જાયશ અને એ વાત કરી ત્યારે એ પથ્થર એમ કે છે કે મારે ભગવાનની મૂર્તિ નથી બનવી મને ટોચવાનું રહેવા દે કે તારે તો શું બનવું છે અને એ વખતે એમ કે છે કે ધડ ધીંગાણે જેના માથા મહાણે એવા પાળિયા થઈને પૂંજાવું જેનું ધડ ધીંગાણામાં લડતું હોય અને માથું મહાનમાં પડ્યું હોય એવા સુરાપુરા એવા વીર એવા સમ્રાટ એવા સુરવીરનો મારે પાળિયો થઈને પૂજાવું છે મારે ભગવાન નથી બનવું અને બહુ સારી વાત કરી છે અને કવિ તો એમ કે છે કે ગોમતીજી કે યમુનાજીના ઈ નીર ગંગામાં નથી નાવુ પણ નમતી હાજે કોઈ નમણી વીજો ગણના ઉના ઉના આહુડેથી નાવુ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું મારે ભગવાન નથી બનવું મારે તો નમણી વીજો ગણના નમતી હાજે એના આહુડાથી નાવુ છે નીર ગંગામાં નથી નાવુ ગોમતીજી કે યમુનાજીમાં નથી નાવુ અને નમણી વિજોગણ ઈ નમતી હાજ કઈ એનું ટૂંકમાં વાત કરું તો

અને પોતાના પતિના પાળિયા ની સામે આવીને જયારે એ બાઈ બેઠી દી પોતાનું સૌભાગ્ય યાદ આવ્યું પોતાનો પતિ યાદ આવ્યો પોતાનું જે જીવન છે એ પોતાના પતિ સાથે જે ગુજાર્યું તું